નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ એસબી કે એસ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટમાં એલજીબીટીક્યુ કોમ્યુનિટી અને લક્ષ્મણ ટ્રસ્ટ દ્વારા જૂન મહિનાને પ્રાઇડ મંથ તરીકે વિશ્વમાં ઉજવવામાં આવે છે, ત્યારે સુમનદીપ કોલેજમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગે સમુદાય અને કિન્નર સમુદાય વિશે બે અલગ અલગ પાર્ટમાં મૂવી મેડિકલ કોલેજના સ્ટુડન્ટ અને ડોક્ટરને બતાવવામાં આવી હતી, જેથી સમાજની અંદર જાગૃતતા લાવવા માટે લક્ષ ટ્રસ્ટના પ્રમુખ અને રાજપીપળાના પ્રેસિડન્ટ માનવેન્દ્રસિંહ ગોહિલે જણાવ્યું હતું કે સુમનદીપ વિદ્યાપીઠ તરફથી લક્ષ ટ્રસ્ટના સમુદાયની જે પણ મેડિકલ સેવાની જરૂર પડે સેવા માટે ઓફર લેટર આપી લક્ષ ટ્રસ્ટના પ્રમુખ માનવેન્દ્રસિંહ ગોહિલને આપવામાં આવ્યો હતો. ધીરજ હોસ્પિટલના director medical service doctor Lavlesh Kumar અને additional medical superintendent doctor Jasmine Jasali અને ધીરજ હોસ્પિટલના એચડીઓ ડોક્ટર લખન કટારિયા અને ધીરજ હોસ્પિટલના જનરલ મેનેજર ડોક્ટર પિયુષ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અ, નમસ્કાર, અ, મારું નામ માનવી, હું લક્ષ્ય ટ્રસ્ટમાંથી છું. અ, આજે સુમનદીપ વિદ્યાપીઠ અને ધીરજ હોસ્પિટલમાં મૂવી સ્ક્રીનિંગનો કાર્યક્રમ રાખ્યો હતો. અ, જેવી રીતના જૂન મહિનો છે એ એલજીબીટી સમુદાય માટે પ્રાઇડ મંથ તરીકે આખા વિશ્વમાં ઉજ સેલિબ્રેટ કરવામાં આવે છે અને આ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. એમાંનો આ કાર્યક્રમોનો એક ભાગ હતો આજે મૂવી સ્ક્રીનિંગનો. અમારો ઉદ્દેશ્ય હતો કે અ, સુમનદીપ અને જે ધીરજ હોસ્પિટલના વિદ્યાર્થીઓ છે એ સમુદાયના મુદ્દાઓથી પરિચિત થાય, સેન્સિટિવ બને સમુદાય માટે અને સમાજમાં જાગૃતતા આવે. હોસ્પિટલોના જે પણ વિદ્યાર્થીઓ છે અને જે પણ બીજા સ્ટાફ છે, એટલે એમના જાગૃતતા માટે આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ અ, બે મૂવી સ્ક્રીનિંગ કરવામાં આવ્યા હતા. એક હતું અ, જે ગે સમુદાય પર આધારિત હતું અને બીજું જે મૂવી હતું એટલે કે ટ્રાન્સજેન્ડર સમુદાય, કિન્નર સમુદાય અને ટ્રાન્સજેન્ડર સમુદાય છે કે એના પર આધારિત હતું. તો આ બંને મૂવી દ્વારા અ, જે વિદ્યાર્થીઓ છે એમાં એક અમે સેન્સિટાઈઝ કરવાના કાર્યક્રમ કર્યા અને સાથે સાથે એમના જે પણ ક્વેશ્ચન્સ આન્સર હતા એને અમે સોલ્વ કરવાની આજે અ, કોશિશ કરી છે. અને અ, ખૂબ ગૌરવની વાત તો એ છે કે આજે સુમનદીપ વિદ્યાર્થી તર- અ, સુમનદીપ હોસ્પિટલ તરફથી અ, એક કોલોબરેશન કરવામાં આવ્યું છે કે સમુદાયને જે પણ સેવાઓની, હેલ્થકેર ફેસિલિટીની જે પણ જરૂરી પ- જરૂરત પડે છે એ એમના તરફથી અ, અમને ઓફર કરવામાં આવી છે. તો એ ઓફર લેટર આજે એમના તરફથી અમને સુપરત કરાયો છે. અ, તો આજનો આ કાર્યક્રમ હતો અને ખૂબ સરસ રીતના કાર્યક્રમ થયો. ધન્યવાદ.
એલજીબીટીક્યુ વિશે શું માહિતી આપશો?
અ, જો આજે અમે એક પ્રાઇડ મંથના જૂન મહિના માટે એક એક્ટિવિટી અહીંયા અત્યારે કરી, જ્યાં આગળ એલજીબીટીના અવેરનેસ માટે બે ફિલ્મો બતાડવામાં આવી. એક ફિલ્મ હતી જેમાં કે એક ગેના વ્યક્તિના ઉપર જે અત્યાચાર થાય છે, એમને સાથે જે જે ભેદભાવ થાય છે, એના ઉપર એક ફિલ્મ હતી અને બીજી ફિલ્મ ટ્રાન્સજેન્ડરના ઉપર હતી, એના લાઈફ ઉપર હતી. અને ખાસ કરીને અહીંયા જે મેડિકલ સ્ટુડન્ટ્સ ઉપસ્થિત રહ્યા છે એમના માટે આ ફિલ્મ એક અવેરનેસની ફિલ્મ હતી કે જેથી કરીને સ્ટુડન્ટ્સને ખ્યાલ આવે કે આ સમુદાય જોડે કયા જાતના ભેદભાવ થાય છે, કયા માનવ અધિકારના ઉલ્લંઘન થાય છે. તો જેથી કરીને એ લોકો જ્યારે એમના પાસ પાસ આઉટ થાય ને જ્યારે એ પોતે ડૉક્ટર્સ અથવા મેડિકલ લાઇનમાં જ્યારે આવે ત્યારે એમને સમજવું જરૂરી છે કે દરેક વ્યક્તિ જોડે કોઈ પણ જાતનું ભેદભાવ નહીં થવું જોઈએ, એનું ટ્રીટમેન્ટ થવું જોઈએ. એ ચાહે જે પણ લૈંગિકતાથી આવે, ચાહે ગે હોય કે ટ્રાન્સજેન્ડર હોય કે જે પણ સમુદાયથી આવતા હોય, એવા વ્યક્તિ જોડે કોઈ પણ જાતનો ભેદભાવ ના થાય એ હેતુથી અમે આ ફિલ્મ અહીંયા મેડિકલ સ્ટુડન્ટ્સને બતાવવામાં આવ્યું. અને મને બહુ જ આનંદ થાય છે કે આ સુમનદીપ વિદ્યાપીઠ અને ધીરજ હોસ્પિટલ તરફથી અમને જે સહકાર મળ્યું અને એમના થકી અમને આ અહીંયા એક લાભ મળ્યું છે, આ તક મળ્યું છે આ ફિલ્મ બતાડવા માટે. અને એમનું સહકાર તો અમને મળતું આવ્યું છે, લક્ષ ટ્રસ્ટ તરફથી અમને અહીંયા એ લોકોનો બહુ સહકાર મળે છે, પણ અમે આગળના સ્ટુડન્ટ્સ જે અહીંયા તૈયાર થાય છે એમને માટે ખાસ કરીને આ ફિલ્મ અમે અહીંયા બતાડી છે.
અમ, મને બહુ આનંદ છે કે આજે આ પ્રકારનું એક ફંક્શન, જે કદાચ દસ પંદર વર્ષ પહેલાં આપણે ન વિચારી શકતા હતા કે આ રીતે એલજીબીટી કમ્યુનિટીનો આટલો ઓપનલી સામાજિક સ્વીકૃતિ નું પ્રદર્શન થાય એવું થયું, એ વાત ખૂબ જ આનંદની વસ્તુ છે. અંગ્રેજીમાં એક શબ્દ છે નોર્મલ, તો એનું ગુજરાતી ટ્રાન્સલેશન તમે કરો તો તમને કોઈ એક્ઝેક્ટ શબ્દ નહીં મળે, કારણ કે એને તમે સાધારણ કે સામાન્ય કહો તો એનો ટ્રાન્સલેશન ઓર્ડિનરી થાય છે, નોર્મલ નથી થતું. કારણ કે એક્સ્ટ્રા ઓર્ડિનરી is superior, જ્યારે એબનોર્મલ is inferior, અસામાન્ય એ સુપિરિયર છે. તો અર્થ શું આનો કે ઇન્ડિક કલ્ચરમાં એબનોર્મલનો કન્સેપ્ટ જ નથી, બધા નોર્મલ જ છે, બધા સરખા જ છે. આપણે જે વિવિધતા જોવા મળે છે સંસારમાં, પ્રકૃતિમાં, એ બધી એક નોર્મલના જ લિમિટની અંદર આવી જાય છે. એટલે આપણા કલ્ચરની અંદર જે વસ્તુ ફંડામેન્ટલ છે એને જ આપણે પ્રમોટ કરવાની છે, કારણ કે ઘણા વર્ષોથી આપણા મગજનું એ રીતે બ્રેન વોશિંગ કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન કલ્ચરની અંદર નોર્મલ એબનોર્મલનો કન્સેપ્ટ છે, તો એ કન્સેપ્ટને આપણે હવે તિલાંજલિ આપવાની છે અને આગળ વધવાનું છે. Thank you.